ખેડૂત મિત્રો, મગફળીના પાકમાં ડોડવા અને દાણાના વિકાસની અવસ્થાએ કેલ્શિયમ તત્વ અને પોટેશિયમ તત્વ ખૂબ જ અગત્યના છે. કેલ્શિયમ તત્વ ડોડવા અને દાણાના કોષની દિવાલ મજબૂત કરે છે. પોટેશિયમ તત્વ ક્વોલિટીમાં વધારો કરે છે, તેથી દાણા ભરાવદાર અને આકર્ષક થાય છે. માટે મગફળીમાં ડોડવા અને દાણાના વિકાસની અવસ્થા હોય ત્યારે મગફળીને કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર કે જેમાં અઢાર પોઈન્ટ પાંચ ટકા કેલ્શિયમ, પંદર પોઈન્ટ પાંચ ટકા નાઇટ્રોજન કે જે નાઇટ્રેટ સ્વરૂપમાં હોય છે, જે પણ ખૂબ જ ઉપયોગી છે, અને પોટેશિયમ તત્વ માટે પાણીમાં દ્રાવ્ય ખાતર જીરો જીરો પચાસ કે જેમાં પચાસ ટકા પોટેશિયમ તત્વ સાથે અઢાર ટકા સલ્ફર તત્વ હોય છે. આ સલ્ફર તત્વ જે મગફળીના દાણા છે તેમાં તેલના ટકામાં વધારો કરે છે. માટે કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર પચાસ ગ્રામ અને જીરો જીરો પચાસ ખાતર સો ગ્રામ પ્રતિ પંપમાં મિક્સ કરી અને છંટકાવ કરવો. આ બંને ખાતરો મિક્સ કરવા નહીં. આ બંને ખાતરો તમે એક પંપમાં મિક્સ કરી છંટકાવ કરશો તો ચોક્કસ રિઝલ્ટ મળશે નહીં. માટે બંને ખાતરોનો અલગ અલગ છંટકાવ કરવો, એટલે પહેલાં કેલ્શિયમ નાઇટ્રેટનો છંટકાવ કરવો, ત્યારબાદ પંદરથી વીસ દિવસ પછી જીરો જીરો પચાસનો છંટકાવ કરવો. તો ખેડૂત મિત્રો, આ બંને ખાતરો મગફળીમાં ડોડવા અને દાણાના વિકાસની અવસ્થાએ તમે છંટકાવ કરો અને જેથી મગફળીના દાણાની ગુણવત્તામાં વધારો થશે અને મગફળીનું ઉત્પાદન પણ વધશે.